મિત્રો, પહેલાં તો આ સાઇટમાં વિડીયો જુઓ કે ભાઈ, આપણને ખબર છે ગુજરાતમાં 10 તારીખ સુધી આગાહી છે, ત્યારે જે અલગ અલગ પ્રકારની ઘટના જે આપણને મળી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં વસાહતમાં જે પાક છે, પાકેલો પાક છે, એ ખેતરમાં જે મકાઈ છે અને એ ખેતરમાં નાખવામાં, એટલે કે ભાંગીને નાખવામાં આવ્યો હતો, તે ટાઈમે વરસાદ આવ્યો. તમે વિડીયો જુઓ, આ સાઈડમાં વિડીયો જુઓ. આ જે પાક છે, પાકેલો પાકને નુકસાન કરી ગયું છે. તો કેટલું દુઃખની વાત છે મિત્રો, કે ખેડૂતો માટે અત્યારે જે ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લામાં જે આપણને સમાચાર મળી રહ્યા છે અને જે કેટલાક શહેરી વિસ્તારમાં અને કેટલાક જંગલ વિસ્તારના જિલ્લાઓમાં જે અત્યારે વરસાદનો માહોલ ખૂબ જ આપણને દેખાઈ રહ્યો છે. જેમ કે છોટાઉદેપુર, નર્મદા, તાપી, વલસાડ, સુરત આવા જિલ્લાઓમાં છે જે 10 તારીખ સુધીનો જે આગાહી હોવાના સમાચાર મળ્યા છે. પરંતુ મિત્રો, વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં જે આવી ઘટના બની છે, જે મકાઈ જે છે બધી પલળી ગઈ છે, એટલે કે ખેતરમાં જે મકાઈ પાકેલી હતી એમને ભાંગીને, એટલે કે ડોળા ભાંગીને નીચે મૂકવામાં આવ્યા છે. એ જ ડોળા જે તે જ ટાઈમે જે વરસાદ આવ્યો અને બધા જે ડોળા જે છે એ પલળી ગયા છે. તો લાખો રૂપિયાનું નુકસાન થયું છે ખેડૂતો માટે. આપણે કહી શકીએ છીએ જે અત્યારે જે કોઈનું મકાનના પતરા ઉડી ગયા છે, કોઈનું ખેતરમાં થાંભલો પડવાથી ગાય ભેંસનું મોત થઈ ગયું છે, એવા પણ ઘણા સમાચાર આપણને મળી રહ્યા છે. પરંતુ આજે સૌથી મોટા દુઃખની વાત છે, જે આ ભાઈની જે ઊભેલો પાક જે કાઢ્યા પછી જે પાકી ગયેલો પાક જે નીચે મૂકવામાં આવ્યો છે, જે ડોળા છે, એ જ ડોળા જે ખેતરની અંદર પાણી ભરાવાના કારણે બધા જ ડોળા જે છે એ પલળી ગયા છે અને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. તો ખરેખર મિત્રો, સરકાર દ્વારા આમને જલ્દીથી સહાય મળવી જોઈએ કે આ કુદરતનો ખેલ છે, એ ગમે ત્યારે કંઈ બી થઈ શકે છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. ખેડૂત આખું વરસ મહેનત કરે છે, ત્યારે છેવટે પાકેલો પાકને નુકસાન થઈ જાય છે. બહુ જ એટલે બહુ જ દુઃખની વાત છે. આ જાણકારી તમને કેવી લાગી? સારી લાગી હોય તો ફોરવર્ડ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.